Savarkundla ના અભરામપરા ગામે ગીરની આન બાન શાન ગણાતા સિંહોની પજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે, ત્યારે વનતંત્ર ઊંઘતું ઝડપાયેલું છે. ગીરની આન બાન અને શાન ગણાતા સિંહોની પજવણી સામે આવેલી છે. Savarkundla ના અભરામપરા ગામે 7 સિંહોની પજવણી થયેલી હતી. 2 ફોર વ્હીલ કારમાં પજવણીખોરોએ સિંહોની પજવણી કરેલી હતી. અભરામપરાની બજારમાં સિંહોના ટોળા પાછળ કાર દોડાવેલી હતી. કારના બોનેટ પર બેસી સિંહો પાછળ કાર દોડાવતા પજવણીખોરો જોવા મળી રહ્યા છે. શિકારની શોધમાં અભરામપરા ગામમાં ઘૂસી આવેલા 7 સિંહોની ખુલ્લે આમ પજવણી થયેલી છે અને વનતંત્રના ઇજ્જતના લીરે લીરા ઉડેલા છે.